આ સારાનું ગોડાઉન છે આપણે. પહેલાં એટલે સુધી જ હતું આનથી.
હમ. અડધું.
હા, આ ભાગ આપણે, હા, આ ભાગ આપણે છે ને ગયા વર્ષે વધાર્યો, કારણ કે દર વર્ષે મોઢા વધતા જાય, જરૂરિયાત વધે, પછી એટલેથી આખું વરસ આપણે પૂરું નહોતું થતું.
આ દિવાલ છે એટલી.
વરસમાં થોડીક વાર હોય ને, હામો હામો વરસ આવવાનો વાર હોય ને તો સારો ખૂટી જતો, 2-3 મહિના ઘટતા હતા, એટલે આપણે આ વધારાનું ઓલું કરવું પડ્યું.
આ ગોળ છે.
આ ગોળ છે અને આ કપાસિયાનો ખોળ છે અને આ પેલું સિંધવ મીઠું છે. આની નીચે છે ને આ મીઠું દબાણેલું છે.
હા હા. હમ હમ.
આની નીચે બધું માથે સારો નાખેલો છે, આની નીચે બધું છે ને આ સિંધવ મીઠું નાખેલું છે. એટલે આ દરેક દરેક ગમાણની માલ પાસે નાખી દેવાનું, એક ગાંગડા લાગત નાખી દેવાના, બરાબર?
બરાબર થઈ ગયો લાઈટ.
એટલે જે ગાયને છાંટવું હોય ને એ છાંટ્યા કરે છે.
પોતાની રીતે જ.
હા, પોતાની રીતે ત્યાં ગમે છૂટા જ મૂકી દેવાના.
એટલે મિનરલ મિક્સચર ખવડાવવાની જરૂર જ નહીં પછી.
એટલે એના, હે, નહીં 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 નહીં, આ એમનેમ ખાધા કરે ને એટલે એની પાચન શક્તિ બહુ સારી રહે, બહુ સરસ પાચન શક્તિ રહે.
મિનરલ પાવડરની જરૂર નહીં. હમ હમ.
અને જીભમાં પહેલાં જે કાંટા જેવું થાય ને એ નહીં થાય.
હમ એ નહીં.
આ ગોળ છે વધારાનો, એ આપણે દાણમાં અને જીવામૃતમાં બેમાં આનો ઉપયોગ કરીએ છીએ.
હમ હમ. અચ્છા, લીલો ચારો અને સૂકો ચારો મિક્સ.
હા, લીલો સૂકો બે મિક્સ.
આ ગૌશાળામાં હા.
આ પલ્વલાઇઝર મશીન છે.
હમ.
આ મકાઈનો ભરડો કરવા માટેનું, મકાઈનો ભરડો. પછી આપણે જે ધૂપ કપ ને અગરબત્તીની બનાવીને એમાં જે 8 પ્રકારની સમિધ હોય, લાકડાઓ બધા એના ફાડિયા કરીને આમાં નાખી દઈએ એટલે દળીને અને પાવડર કરી નાખીને એ પાવડર નાખવાનો.
એનામાં ચાલે. હમ હમ હમ. પાવડર.
આ મકાઈનો લોટ, મકાઈનો આપણે ભરડો કરેલો સ્પેશિયલ દાણ માટેનો તે.
ભરડો. ભરડો. એટલે અત્યારે અગરબત્તીવાળું બંધ છે, એટલે ખાલી માત્ર ખોરાક માટે છે.
હા, અત્યારે ખાલી આવડો છે આ ખોરાક માટે. અને આ અત્યારે આ આપણને અહીંથી અહીં જે પંચેશ્વર મંદિર ખરું ને મહાદેવ, ત્યાંથી 1.5-2 વીઘા જેટલો આ લીલો ચારો મળ્યો હતો આપણને કે તમે સારો લઈ આવો અને કપાઈને ખવડાવી દો, બરાબર છે?
મહાદેવ, હા હા. હમ હમ.
એટલે આ સારો આપણે હેઠે કાલે ભરી લાવ્યા હતા હાંજના, એટલે આજ આ મશીનથી કાપી નાખ્યો હોય. મશીનથી કાપીને પછી એની માથે આપણે આ સૂકો, આની અંદર તુવેર, સોયાબીન, મગ અને તુવેર, મગ, સોયાબીન એનું બધાનું આ ભૂસું હોય છે. અને આપણે બધું મિક્સ કરી દઈએ છીએ. બધું મિક્સ કરીને અને આ લીલાની ભેગું ખવડાવવાનું.
ગરમ થઈ ગયું, વાસ આવી ગઈ.
સ્મેલ ચાલુ થઈ ગઈ, સારું કહેવાય.
એટલે આ કેવી રીતે છે ખબર છે? આ કાલે કાપી નાખ્યું હોય
એનું પાણી નીકળતું હોય.
અને આ ગરમ થઈ જાય ને પછી ન ખાઈએ.
તો પછી તમે પલટાવવું પડે ને થોડું થોડું ઊંચું નીચું કરીને.
હા, ફિર અને ઊંચું નીચું કરવા કરતાં છે ને આ પરદાને છે ને કેટલી વખત કહી પણ હારા આને હેઠું નાખીને આ હેઠું નાખી દીધું એક વખત, પછી એની માથે લીલું નાખો ને તો ન બગડે.
હમ હમ તો કંઈ વાંધો ના આવે.